નમસ્કાર, હું છું gopalitalia. આજે સમાચાર મળ્યા કે ગીર સોમનાથ જિલ્લાના એક સરકારી શિક્ષક બીએલઓ શ્રીએ એસઆઈઆરના કારણે આત્મહત્યા કરવી પડી છે. સૌથી પહેલા તો આ દુઃખદ ઘટના બાબતે હું શ્રદ્ધાંજલિ પાઠવું છું અને શબ્દોથી ન પૂરી શકાય અથવા કોઈ પણ રીતે ન પૂરી શકાય એવી ખોટ મૃતક બીએલઓ શ્રીના પરિવારને પડી છે. માણસ તરીકે આપણી પાસે આપવા માટે આશ્વાસન અને સંવેદના સિવાય કંઈ વધતું નથી. જ્યારે આપણા પરિવારના કોઈ સભ્યનું આવું દુઃખદ નિધન થાય ત્યારે આપણે આશ્વાસનથી વધુ કંઈ આપી શકતા નથી. હું આજે મારી સંવેદનાઓ પાઠવું છું. આજથી અંદાજિત એકાદ મહિના પહેલા હું જ્યારે ગુજરાતના ચૂંટણી પંચની ઓફિસે હું અને ચૈતરભાઈ વસાવા બંને ગયા હતા, ત્યારે ત્યાં ચૂંટણી પંચના મોટા મોટા સાહેબો બધા બેઠા હતા. એમને મેં અને ચૈતરભાઈએ પ્રશ્ન કર્યો હતો કે તમે જો એસઆઈઆરની પ્રક્રિયા કરવા માંગો છો, એટલે કે રાજ્યની મતદાર યાદી સુધારવા માંગો છો, મતદાર યાદીની ખામી દૂર કરવા માંગો છો, મતદાર યાદીમાંથી ખોટા નામ દૂર કરી અને મતદાર યાદીનું શુદ્ધિકરણ કરવા માંગો છો, તો એક મહિનાની કડક ટાઈમ લિમિટ શા માટે? તમે બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના શાંતિથી કામ કરો, ઉતાવળ શું છે? તમારે જ્યારે સારું જ કરવું છે તો બે મહિનાનો સમય લઈ, પૂરતો સમય લઈ, શાંતિ સાથે, ધીરજ સાથે અને પૂરતા સમય સાથે શુદ્ધિકરણ કરવામાં તકલીફ શું છે?